ચલાલાના ભીમનાથ મહાદેવ મંદિરમાં ભીમનાથ મંદિર પરિવાર દ્વારા શિવરાત્રી મહોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભીમનાથ મહાદેવ મંદિરમાં ભીમનાથ મંદિર પરિવાર દ્વારા ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં શિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે પાંચ કલાકે શિવપૂજન, બપોરના બારા બાર કલાકે શિવની મહાઆરતી, ત્યારબાદ બપોરના બાર વાગીને ત્રીસ મિનિટ કલાકે સમસ્ત ચલાલા માટે ધુમાડા બંધ મહાફરાળ પ્રસાદનું ભવ્ય આયોજન, ત્યારબાદ સાંજે પાંચ કલાકે શિવજીના શૃંગાર દર્શન અને મોડી રાત્રિના શિવ ભગવાનની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીમનાથ પરિવાર દ્વારા યોજાયેલ શિવરાત્રી મહોત્સવમાં ચલાલા પંથકના રાજકીય, સામાજિક સહિત વેપારી આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો, ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહી શિવ ભગવાનના દર્શન અને ફરાળ પ્રસાદી આરતી દર્શન કરી ધન્યતા અનુભવી પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો અને મંદિર પરિસર પરિવાર વતી તેજસ બાપુ ગોસાઈએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.